ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પત્ની Jashodaben Ahmedabad સ્થિત પાસપોર્ટ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. Ahmedabad સ્થિત ગુલબાઈ ટેકરામાં આવેલા ક્ષેત્રીય કાર્યાલય પહોંચી એક આરટીઆઇ નોંધાવી હતી, જે અંતર્ગત જશોદાબહેને પોતાના પતિ એટલે કે આપણા વડાપ્રધાનના પાસપોર્ટ સંબંધિત વિવાહિત સ્ટેટસ અંગે જાણકારી માંગી હતી. પ્રધાનમંત્રીના પત્ની Jashodaben ખુદ એ વાતથી અજાણ છે કે પોતાના પતિ અને દેશના વડાપ્રધાનનું વૈવાહિક સ્ટેટસ શું છે. Jashodaben Ahmedabad સ્થિત ગુલબાઈ ટેકરા ખાતે આવેલા પાસપોર્ટ ઓફિસમાં બપોરે આશરે 2 વાગ્યાની આસપાસ ઓટો રિક્ષાના માધ્યમથી પહોંચી અને એક ચોંકાવનારી આરટીઆઇ કરી હતી, જેમાં તેમણે માહિતી અધિકારી પાસે પોતાના જ પતિના પાસપોર્ટ સંબંધિત વૈવાહિક સ્ટેટસ અંગે જાણકારી માંગી હતી. જો કે આ અંગે પાસપોર્ટ કાર્યાલયના માહિતી અધિકારીએ એવું જણાવ્યું હતું કે જશોદાબહેને જે જાણકારી માંગી છે તેના પર કાર્યવાહી થશે અને આગામી સમયમાં આ અંગે તેમને જાણકારી પણ આપવામાં આવશે.
અમે અરજી આપવા આવ્યા હતા ખાલી સામાન પત્રિકા આપ્યા તો એમને કહે તુમ જાઓ, હમ કામ કરેંગે. આપી તે તમારી અરજી સ્વીકારી ના પાસપોર્ટ માટે. પાસપોર્ટ એમનો હતો, એની અરજી અમે આપી, બરાબર. હવે જે થાય એ સાચું. હવે હાલ કોઈ નક્કી ના કહેવાય શું થાય. કે કશું ખાલી અરજી આપીને અમને કે તમે જાઓ તો અમે અમારે કરશું. અમેરિકા જઈએ, જમ લઈ જાય તે જઈએ. હા, પાસપોર્ટમાં તો જવાય ને, હોય તો જવાય ને, પ્રસંગ હોય તો કે ના હોય પણ જવાય તો ખરું ને. પતિનું નામ લખાવ્યું એમને તો પછી અમારે એમનું નામ લખાવવું જોઈએ ને, આવવું જોઈએ નામ. પણ અમને ખબર ના રહી, કંઈ ખ્યાલ ના રહ્યો પહેલાં કે અમે ત્યાં વડોદરા જઈએ ને અમે આ કાર્ય કરીએ.